નમસ્કાર મિત્રો, આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી પોતાની YouTube channel Guru Gyan Shalani અંદર. તો વિદ્યાર્થી મિત્રો, તમે થંબનેલ તો જોઈ જ લીધું હશે. તો આજે આપણે વાત કરવાના છીએ ધોરણ 10 વિષય સંસ્કૃતની અંદર ચેપ્ટર નંબર 1 જે છે સહ વધ્વમ, તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો તમારે શું કરવાનું છે, વિડીયોને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે, જેથી કરીને આખું સ્વાધ્યાય તમને યાદ રહે અને પરીક્ષાની અંદર આના પ્રશ્નો પૂછાય તો પણ તમે આસાનીથી લખી શકો. અને વિડીયોને પણ લાઈક ના કરી હોય લાઈક કરી દેજો, ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ વર્ષ જે તમારા ધોરણ 10નું વર્ષ છે એટલે કે બોર્ડનું વર્ષ, તો બોર્ડના વર્ષ માટે અમારી ચેનલ તમને ખૂબ જ ઉપયોગી એટલે કે રામબાણ સાબિત થશે. તો અમારી ચેનલ સાથે આજે જ જોડાઈ જજો. હવે જોઈએ આપણે પહેલો, અધોલિખિતેભ્ય વિકલ્પેભ્ય સમુચિત ઉત્તર ચિહ્નિત, એટલે કે આપણા વિકલ્પો છે, સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એમાં પહેલો છે કે પૂર્વે કેન જાનાનઃ ભાગમ ઉપાસતે, તો એમાં આવશે ઓપ્શન નંબર સી દેવાહ. નેક્સ્ટ આપણે આગળ વધીશું વિડીયોમાં. આગળ છે બીજો, કવિહ કી યાચતે, એમાં આવશે ઓપ્શન નંબર એ ભદ્રમ. ત્રીજો છે જાયા ક્રીદુષિહ વાચ વદતુ, તેમાં આવશે બી શાંતિવામ, ઓપ્શન નંબર બી જે તમારો રાઈટ જવાબ રહેશે. નેક્સ્ટ આગળ વધીશું આપણે. આગળ છે ચોથો, સર્વ ક્રીદુષાહ ભવંતુ, તેની અંદર આવશે ઓપ્શન નંબર સી સુખીન. પાંચમો, પર્જન્યઃ કદા વર્ષતુ, તેની અંદર આવશે ઓપ્શન નંબર ડી કાલે વર્ષતુ. આ તમને મિત્રો એક વાક્યની અંદર પણ પૂછાઈ શકે છે, માટે તમારા સ્વાધ્યાયના જે વિકલ્પો છે એના જવાબો ગોખવાના નથી, સારી રીતે યાદ રાખવાના છે. અને યાદ રાખવા તમારે શું કરવાનું છે, પહેલા સંપૂર્ણ તમે આ વિડીયો જોઈ લો, પછી ધ્યાનથી બેસીને વિડીયો સ્ટોપ કરીને જેટલા પ્રશ્નો તમને આવડે એટલા યાદ કરીને જાતે એના જવાબો લખવાની કોશિશ કરો. ના આવડે તો ફરીવાર વિડીયો જુઓ, ફરીવાર એના જવાબો તમે જુઓ. તો આવી રીતે કરશો તો તમને યાદ રહેશે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે છઠ્ઠો, હે દેવ ખાલી જગ્યા દુરિતાની પરાસુવ, એની અંદર આવશે ઓપ્શન નંબર સી સ્વતીર. સાતમો છે પુત્ર ખાલી જગ્યા અનુવ્રતઃ ભવતુ, એમાં આવશે ઓપ્શન નંબર સી પિતુઃ. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે આઠમો, ખાલી જગ્યા નિરામયા ભવંતુ, તેની અંદર આવશે ઓપ્શન નંબર સી સર્વે. નવમો છે સર્વે ખાલી જગ્યા પશ્યંતુ, તેમાં આવશે ઓપ્શન નંબર ડી ભદ્રાણી. તમને ધોરણ 10 સંસ્કૃતમાં એમસીક્યુ ખાસ એવા પૂછાય છે, એટલે તમારા પાસ થવાના ચાન્સ વધી જાય છે. આપણે મિત્રો પાસ નથી થવાનું, પણ 90+ સ્કોર કરવાનું છે સંસ્કૃતમાં. દસમો છે પૃથ્વી ખાલી જગ્યા ભવતુ, તો આવશે બી સસ્યશાલિની. અને 90+ 95+ સ્કોર કરવા માટે તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, કારણ કે અમારી ચેનલ ઉપર તમને આવનારી બધે બધી પરીક્ષા, લાસ્ટ બોર્ડની પરીક્ષા સુધી અમે તમને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો, મોસ્ટ આઈએમપી દરેકે દરેક વિષયના આઈએમપી પ્રશ્નો બધું જ તમને આપીશું, જેથી કરીને તમારી તૈયારીમાં તમને સરળતા રહેશે અને તમે સારા એવા માર્ક્સ લાવી શકશો. બીજું જોઈએ કે એક વાક્યને સંસ્કૃત ભાષાએ ઉત્તર, એટલે કે એક વાક્યની અંદર આપણે સંસ્કૃત ભાષામાં પ્રશ્નોના જવાબ આપવાના છે. એમાં પહેલો છે કે પૂર્વ દેવાહ કથ ભાગમ ઉપાસતે. એમાં આવશે પૂર્વ દેવાહ સજ્જાનાન ભાગમ ઉપાસતે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું સ્વાધ્યાયમાં. છે બીજો કે જાયા કસ્મે મધુમતી વાચ વદતુ. તેમાં આવશે જાયા પત્તે મધુમતી વાચ વદતુ. ત્રીજો છે કે માનવઃ ક્રીદુષાઃ સંતુ, તો માનવઃ નિર્ભયાઃ સંતુ. ચોથો કહ ક્ષોભ રહિત ભવતુ, તો અહ દેશ, અહ દેશ એટલે કે આપણો દેશ કયો છે? આપણો દેશ છે ભારત દેશ, તો ભારત ક્ષોભ રહિત ભવતુ. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. તો આગળ છે ત્રીજો કે રેખાંકિતાન પદાન સ્થાને પ્રકોષ્ઠાત ઉચિત પદ પ્રયુજ પ્રશ્ન વાક્ય રચત. એટલે કે સિમ્પલ છે, જે તમને પ્રશ્ન આપેલા હોય એની નીચે અમુક શબ્દની નીચે અંડરલાઈન કરેલી હોય છે, એ અંડરલાઈન કરેલો શબ્દ નીકાળી આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનો છે. તો જોઈએ આપણે કે જાયા મધુમતી વાચ વદતી, તો જાયા નીકાળી દેવાનું છે, તો આવશે કાહા મધુમતી વાચ વદતી. બીજો છે કે પુત્ર માત્ર સમન્ના ભવતુ, તો આવશે કહ માત્રા સમન્ના ભવતુ. બીજો છે કે કાલે વર્ષતુ પર્જન્ય, તેમાં આવશે કદા વર્ષતુ પર્જન્ય, આમાં આવશે કદા. અહીંયા મિત્રો અંડરલાઈન કરવાનો મિસ્ટેક થઈ ગયેલ છે, તમારા પણ તમારી જોડે પાઠ્યપુસ્તક છે, સ્વાધ્યાયમાં અંડરલાઈન કરેલી હશે. નેક્સ્ટ ચોથો કે આજ્ઞાર્થ અન્ય પુરુષ બહુવચન રૂપાણી ચિહ્નિત. એટલે કે અહીંયા તમને અમુક અમુક શબ્દો આપેલા છે, એમાંથી આપણે અન્ય પુરુષ બહુવચનના રૂપ જે છે એ આપણે અલગ તારવવાના છે. એમાં કયા કયા છે? તો આવશે સંતુ, પશ્યંતુ ને ભવંતુ. આ આપણે અન્ય પુરુષ બહુવચનના રૂપો છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે પાંચમો, પશ્ચાન ઉત્તરાણી માતૃભાષા એ લિખત. એટલે કે પ્રશ્નો આપેલા છે એનો માતૃભાષામાં જવાબ આપણે આપવાનો છે. તો આપણી માતૃભાષા કઈ છે? આપણે ગુજરાતમાં રહીએ છીએ, તો આપણી માતૃભાષા છે ગુજરાતી, તો આપણે ગુજરાતીમાં જવાબ આપીશું. પહેલો છે ઋષિ સૂર્ય પાસે શાની યાચના કરે છે? તો ઋષિ સૂર્ય પાસે યાચના કરે છે કે હે દેવ, અમારા બધા દુર્ગુણો દૂર કરો અને અમારા માટે જે કલ્યાણકારી હોય તે અમને પ્રાપ્ત કરાવો. બીજો, પતિ પ્રત્યે પત્નીને એવી વાણી ઉચ્ચારવી જોઈએ. કેવી વાણી? જે પાઠના આધારે દર્શાવેલી હશે. તો પતિ પ્રત્યે પત્નીએ મધુર તેમજ શાંતિદાયક વાણી ઉચ્ચારવી જોઈએ. અહીંયા મિત્રો મિસ્ટેક છે, એવી નહીં હોય પણ હશે કેવી, કેવી વાણી ઉચ્ચારવી જોઈએ? તો શાંતિદાયક વાણી ઉચ્ચારવી જોઈએ. નેક્સ્ટ આગળ છે ત્રીજો કે ઋષિ બધા માટે શી આશા વ્યક્ત કરે છે? તો ઋષિ બધા માટે આશા વ્યક્ત કરે છે કે બધા સુખી અને નિરોગી થાઓ, બધામાં મંગલકારી ભાવનાઓ જુઓ અને કોઈ પણ માણસ દુખી ના થાઓ. આ જ ભાવના આપણા અંદર હોવી જોઈએ કે આપણા લીધે કોઈ પણ મનુષ્યને ક્યારે પણ દુઃખ ના પહોંચવું જોઈએ. આપણે જેમ બને એમ સારા કર્મો કરવા જોઈએ, થાય તો કોઈનું સારું કરવું જોઈએ, ક્યારે કોઈનું ખરાબ વિચારવું પણ ના જોઈએ અને કરવું પણ ના જોઈએ. ચોથો જોઈએ, સંગઠિત રહેવા માટે કવિ શું કરવાનું સમજાવે છે આપણને? તો સંગઠિત રહેવા માટે કવિ કહે છે કે પહેલા જેમ સારી રીતે જાણતા સમાન જાતિવાળા દેવોએ યજ્ઞમાંથી મેળવેલો પોતપોતાનો ભાગ પ્રેમથી વહેંચી લીધો હતો, તેમ તમે બધા સાથે ચાલો, બધા સાથે બોલો, તમારા બધાના મન એક સરખા બની રહો. એટલે કે આપણે જો સાથે રહીશું તો આપણે ફાયદો છે, સાથે રહીને આપણે આગળ ચાલવું જોઈએ. નેક્સ્ટ છે, મા કશ્ચિત દુઃખ ભાગમ ભવતે સુવ્યક્તિના આ ભાવને તમારા શબ્દોમાં વર્ણવો. એટલે કે આ ભાવ આપણે દર્શાવવાનો છે, એનો અર્થ વિસ્તાર કરવાનો છે. તો જોઈ શકો છો આ ભાવનો સંપૂર્ણ તમને અર્થ વિસ્તાર આપેલો છે. વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી વાંચીને સમજી લેજો, પછી તમે લખી શકો છો. સાતમો છે શ્લોક પૂર્તિ કરો. શ્લોક પૂર્તિ છે, જોઈએ તો પહેલો છે સ ગચ્છ. તો સ ગચ્છત્વમ સ્વવેદત્વમ સવો મનાસી જાત જાનતામ દેવા ભાગ યથા પૂર્વેચ જનાન ઉપાસતે. તો આ મિત્રો એની સંપૂર્ણ શ્લોક પૂર્તિ થશે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે બીજો, સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયાઃ સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિદ દુઃખ ભાગમ ભવતે, જે આ તમને અર્થ વિસ્તારમાં પણ પૂછાઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય સંસ્કૃત, જે આપણા હિન્દુ ધર્મનું.